બનાસકાંઠા વિભાજનના વિરોધનો મામલો. દિયોદરના વાતમ જૂના ગામના પૂર્વ સરપંચની કોઈકે ખોટી અરજી કરી હોવાનું સામે આવ્યું. દિયોદર પ્રાંત કચેરીએ જિલ્લાના વિભાજન માટે ના લેવાઈ રહ્યા છે અભિપ્રાય. વાવ થરાદ જિલ્લાના થરાદને વડું મથક રાખવાની તરફેણમાં ખોટી અરજી કરી હોવાનું સામે આવ્યું. વાતમ ગામના પૂર્વ સરપંચે સમર્થનની વાતને રદિયો આપ્યો. દિયોદરને ઓગડ જિલ્લા જાહેર કરવાની છે માંગ. બનાસકાંઠાના વિભાજનનો વિરોધ ચરમસીમાએ. દિયોદર, કાંકરેજ અને ધાનેરામાં ઢગલાબંધ અરજીઓ આવી.
હા, મારું નામ તરસંગજી મફાજી ઠાકોર, માજી સરપંચ વાતમ જૂના. હું અત્યારે હાલ બહાર હતો અને મને ફોનથી મેસેજ મળ્યા કે ભાઈ, તમારા નામની કંઈક ખોટી અરજી ત્યાં પ્રાંતમાં આપેલ છે. એના માટે એ જાણ સારું હું અહીંયા આવ્યો છું અને આવી અને મેં સાહેબને પણ રજૂઆત કરી છે. આની અગાઉ જ્યારે જ્યારે જરૂર પડી ત્યાં કે ઓગડ જિલ્લામાં આપણે સમાવેશ થાય એના માટે મારું લેટર પેડ પણ મેં ત્યાં મુખ્યમંત્રી સુધી રજૂ કરેલું છે અને ઘણી વાતોએ પણ અમે એમને સમર્થન આપેલ છે. આજે જે આ વાહિયાત ખોટી અરજી જે આપી છે, બિલકુલ વાહિયાત છે. આમાં મારી સાઇન પણ નથી. સાઇન આ બિલકુલ ખોટી છે સાઇન, કારણ કે મારી સાઇનો બેન્કોમાં બધે ચાલે છે, રજિસ્ટરોમાં, મારી પંચાયતોમાં પણ છે. એ પણ આપ એમાં તપાસ કરી શકો છો કે આ સહી છે કે પેલી સહી છે. હું આ હાલ તમે કહેતા હો તો મારો નમૂનો બતાવું. આ અરજીમાં છે એ ખરેખર વાહિયાત સહી છે, ખોટી છે, બીજા કોઈ કરી છે. એના માટે હું વિરોધ દર્શાવું છું અને આના પૂરેપૂરા કોણે આપી છે અને કઈ રીતે આપી છે એના માટે પોલીસ પૂરેપૂરા પગલાં ભરે એવી હું આપના માધ્યમથી પોલીસને વિનંતી કરું છું. આ 1 જાન્યુઆરીથી જે કલેક્ટર સાહેબે જેને ક્યાં રહેવું છે એના માટે કરી અને લોકોના મંતવ્યો માગ્યા હતા અને એની અંદર મેં પહેલાં પણ સમર્થન આપ્યું છે કે ભાઈ, અમારે ઓગડ જિલ્લાની અંદર રહેવું છે. મારા ગામના 95% લોકોએ પણ આપ્યું છે કે ઓગડ જિલ્લાની અંદર રહેવું છે. પણ કંઈક ગણ્યા ગાંઠ્યા લોકો આવા છે, એ લોકોને ફોસલાવી, લોકોને દબાવી, ડેરીમાં દૂધ ભરવા નહીં આવે, આ રીતે નહીં કરો તો તમને આ નહીં આપવામાં આવે, આ ના તે ઘણા એવા મુદ્દાઓ બનાવી અને લોકોને દબાવી, ફોસલાવી અને આવી સહીઓ લઈ અને અહીંયા બહુ રજૂ કરી છે. મારી પણ મારી ગેરહાજરીમાં એમને સહી કરી અને અહીંયા અરજી આપી. હું બીજા તાલુકામાં હતો, ત્યાંથી મને ફોન આવ્યો એટલે હું તાબડતોડ અહીંયા આવ્યો છું.
શું નામ આપનું?
મારું નામ આખું છે ઠાકોર તરસંગજી મફાજી, માજી સરપંચ, વાતમજુના.